નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. દોસ્તો, 30 એપ્રિલ 2025 એટલે કે બુધવારે વૈશાખ માસની અક્ષય તૃતિયા તિથિ આવી રહી છે. મિત્રો, આ એ તિથિ છે જે વૈશાખ માસમાં આવતી સૌથી મોટી તિથિ છે, કારણ કે આ બુધવારે આવી રહી છે અને તેનું ખૂબ જ મોટું અને વિશેષ મહત્વ છે. પૂજ્ય ગુરુજીએ કહ્યું છે કે જો ક્યારે તક મળે અને વૈશાખ માસની અક્ષય તૃતિયા બુધવારે આવે તો તમારે 11 ચોખાના દાણાનો ઉપાય ચોક્કસપણે કરવો જોઈએ. આ બંનેનો સંયોગ ખૂબ જ ઓછો આવે છે. મિત્રો, પૂજ્ય ગુરુજીએ તેમની શિવ મહાપુરાણની કથામાં જણાવ્યું છે કે આ દિવસે તમારે 11 ચોખાના દાણાનો ઉપાય ચોક્કસપણે કરવો જોઈએ, કારણ કે આવો દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વાર આવે છે. મિત્રો, તમે બધા જાણો છો કે બુધવારે અક્ષય તૃતીયાનો જો સૌથી મોટો ઉપાય હોય તો તે છે 11 ચોખાના દાણાનો ઉપાય. તો મિત્રો, અક્ષય તૃતીયાના દિવસે તમારે 11 ચોખાના દાણાનો ઉપાય ચોક્કસપણે કરવો જોઈએ. ઘણા લોકો એવા હશે જેમણે આ ઉપાય ન કર્યો હોય, એટલે કે આખું વર્ષ વીતી ગયું અને તેમણે કોઈ દિવસે 11 ચોખાના દાણાનો ઉપાય ન કર્યો હોય. પરંતુ મિત્રો, તમારી પાસે એક છેલ્લી તક બાકી છે જે 30 એપ્રિલના દિવસે છે. તો આ દિવસે તમારે આ ઉપાય ચોક્કસપણે કરી લેવો છે. ભલે તમે આખા વર્ષ દરમિયાન આ ઉપાય ન કર્યો હોય, પરંતુ જો તમે વૈશાખ માસના બુધવારે અક્ષય તૃતીયાના દિવસે આ ઉપાય કરી લો તો તમને આ ઉપાયનું એવું ફળ મળશે જેની તમે ક્યારે કલ્પના પણ નહીં કરી હોય. આથી તમે આ ઉપાય એકવાર ચોક્કસપણે કરી લો, જેથી આ તક તમારા હાથમાંથી ન જાય અને તમને આ ઉપાયનું ફળ મળી શકે. મિત્રો, આ ઉપાય પંડિતજીએ તેમની હાલની શિવ મહાપુરાણની કથામાં જણાવ્યો છે. આ ઉપાયને આજે અમે તમને ખૂબ સારી રીતે સમજાવવાના છીએ. આ વિડિયો જોયા પછી આ ઉપાય સમજવા માટે તમારે બીજો કોઈ વિડિયો જોવાની જરૂર નહીં પડે. તો ચાલો મિત્રો, ઉપાય શરૂ કરીએ. જુઓ, આ વૈશાખ માસના અક્ષય તૃતીયાનો દિવસ એટલો ખાસ હોય છે, એટલો મહત્વપૂર્ણ હોય છે. એવું જોવામાં આવ્યું છે કે ક્યારેક મોટી મોટી પૂજા પાઠ અને અનુષ્ઠાનથી પણ જે ઈચ્છા પૂરી નથી થતી તે વૈશાખ માસના બુધવારે એક નાનકડા ઉપાયથી જ પૂર્ણ થઈ જાય છે. ઘણા લોકોએ આ ઉપાય કર્યો છે અને તેમને આ ઉપાયનું ફળ પણ ચોક્કસ મળ્યું છે. જો તમે પણ આ ઉપાય અક્ષય તૃતીયાના દિવસે કરવા માંગો છો તો તમે આ ઉપાયને પહેલા સારી રીતે સમજી લો, સાંભળી લો અને પછી કરો. તમને આ ઉપાયનું ફળ ચોક્કસ મળશે. આ ઉપાય કરવાથી તમારા ઘરમાં ગમે તેવી દુઃખ અને સમસ્યા ચાલી રહી હોય, તેનું કારણ તમને ખબર ન હોય કે આ સમસ્યા કયા કારણે થઈ રહી છે, તેનું ગમે તે કારણ હોઈ શકે, જેમ કે પિતૃદોષ હોઈ શકે કે કોઈ પણ પ્રકારનો મંગલ દોષ હોઈ શકે, તો આ દિવસે તમારે આ ઉપાય કરી લેવો જોઈએ. આ એવો ઉપાય છે કે જો તેને કોઈ વિશેષ દિવસે કરવામાં આવે તો તે વિશેષ દિવસનું ફળ તો મળે જ છે, પરંતુ આપણે તે દિવસે આ ઉપાય કર્યો હોય તો તેનાથી પણ મોટું ફળ મળે છે અને ફળ ખૂબ જ જલ્દી મળે છે, કારણ કે તમે આ ઉપાય ખૂબ જ મોટા અને વિશેષ દિવસે કરી રહ્યા છો. તો ચાલો હવે ઉપાય વિશે વાત કરીએ, પરંતુ તે પહેલા તમારે એ જાણવું જરૂરી છે કે આ ઉપાય કયા સમયે કરવો, કોણે કરવો અને કેવી રીતે કરવો. તો ચાલો અમે તમને આગળ વિડીયોમાં એક પછી એક કરીને સમજાવીએ. પરંતુ તે પહેલા જો તમે અમારી ચેનલ પર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, આ વિડીયોને લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખી દો. તમારા ફાયદા માટે, ગરીબી દૂર કરવા માટે આ વિડીયોને પૂરો જોવો તો જ તમને લાભની પ્રાપ્તિ થશે. જો તમે આજે વિડીયોને કાપી કાપીને જોશો તો તમને જીવનમાં ક્યારેય સફળતા મળશે નહીં. તો મિત્રો, 11 ચોખાના દાણાનો ઉપાય આપણે આ બુધવારે અક્ષય તૃતીયાના દિવસે કેવી રીતે કરવો, કોને કરવો, કયા સમયે કરવો અને ક્યાં કરવો, આ બધા સવાલોના જવાબ તમને આ વિડીયોમાં મળી જશે. અને જે વિડીયો જોશે તેણે 11 ચોખાના દાણાનો ઉપાય ચોક્કસપણે કરવો જોઈએ, કારણ કે આ દિવસે એક ચોખાના દાણાનું પણ ખૂબ મોટું અને વિશેષ મહત્વ હોય છે. અને જ્યારે વાત 11 ચોખાના દાણાની આવે તો તે સોના પર સુહાગા જેવી વાત થઈ જાય છે અને આ બુધવારે અક્ષય તૃતીયાનો ખૂબ જ મોટો ઉપાય બની જાય છે. હવે મિત્રો, 11 ચોખાના દાણાનો ઉપાય આખરે કોને કરવાનો છે? ચાલો સૌથી પહેલા આ વાત જાણી લઈએ. જુઓ, ઘરની જે મોટી માતાઓ અને બહેનો હોય તેમાંથી કોઈ એક મોટી માતા કે બહેન આ ઉપાય કરી શકે છે. અને મિત્રો, જો તમે ઈચ્છો તો તમારા ઘરના બધા સભ્યોને પણ ઉપાય કરાવી શકો છો. જો કોઈ વ્યક્તિની પોતાની કોઈ મનોકામના હોય, પોતાનું કોઈ દુઃખ કે સમસ્યા હોય જે તે પોતાના માટે આ ઉપાય કરવા માંગતો હોય તો તે પોતે પણ આ ઉપાય કરી શકે છે. બાકી જો ઘરમાં કોઈ એવું હોય જે પોતાના આખા ઘર પરિવારની સુખ શાંતિ માટે આ ઉપાય કરવા ઈચ્છતું હોય તો તે પણ કરી શકે છે, તેમાં કોઈ સમસ્યા નથી. એટલે કે આ ઉપાય દરેક સભ્ય કરી શકે છે અને આખા ઘર પરિવાર માટે ઘરની મોટીમાં માતાઓ કે બહેનોમાંથી કોઈ એક માતા કે બહેન પણ કરી શકે છે. જો ઘરમાં માતાઓ કે બહેનો હાજર ન હોય કે તેઓ ઉપાય ન કરી શકતા હોય તો ઘરનો કોઈ મોટો સભ્ય પણ 11 ચોખાના દાણાનો ઉપાય કરી શકે છે, ભલે તે પુરુષ હોય, તેમાં કોઈ સમસ્યા નથી. હવે મિત્રો, 11 ચોખાના દાણાનો ઉપાય આપણે ક્યાં કરવાનો છે? આપણે તે શિવજીના મંદિરમાં જઈને કરવાનો છે. ઘણા લોકો સવાલ કરે છે કે દરેક ઉપાય કરતી વખતે શું આપણે આ ઉપાય ઘરે કરી શકીએ? તો આ ઉપાય તમે ઘરે નથી કરી શકતા. આ ઉપાય કરવા માટે તમારે શિવજીના મંદિરમાં જવું પડશે. તે પછી મિત્રો, બીજો સવાલ આવે છે કે ઉપાય આપણે કયા સમયે કરવાનો છે? સવારે કરવાનો છે કે સાંજે? જુઓ, આ ઉપાય તમે સવારે પણ કરી શકો છો અને સાંજે પ્રદોષ કાળમાં પણ કરી શકો છો. હવે જો તમે પૂછો કે સૌથી ઉત્તમ સમય કયો હશે આ 11 ચોખાના દાણાનો ઉપાય કરવાનો, તો અમે તમને એટલું જ કહીશું કે જો તમે આ ઉપાય સવારે કરશો તો વધુ સારું રહેશે. બાકી જો સાંજે પ્રદોષ કાળમાં પણ કરશો તો પણ સારું છે, તેમાં કોઈ સમસ્યા નથી. હવે મિત્રો, સૌથી મોટી અને મહત્વની વાત એ આવે છે કે જો આપણે સવારે ઉપાય કરીએ તો કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી કરવો અને જો સાંજે પ્રદોષ કાળમાં કરીએ તો કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી કરવો. જુઓ, સવારે જેટલું વહેલું થઈ શકે તેટલું વહેલું ઉપાય કરવાનો પ્રયાસ કરો. જો કોઈ કારણસર થોડું મોડું થઈ જાય તો 10 કે 11 વાગ્યા સુધી પણ તમે ઉપાય કરી શકો છો, પરંતુ 12 વાગ્યાથી વધુ મોડું ન થવું જોઈએ. આ વાતોનું ધ્યાન રાખજો. તે પછી મિત્રો, જો સાંજના પ્રદોષકાળની વાત કરીએ તો પ્રદોષકાળનો સમય સાંજના 6 વાગ્યાથી શરૂ થાય છે, એટલે કે સાંજના 6 થી 7 વાગ્યા વચ્ચેનો સમય પ્રદોષકાળનો હોય છે. પરંતુ હાલના સમયમાં સાંજ ખૂબ મોડી થાય છે, તો તમે આ ઉપાય 7 કે 8 વાગ્યા વચ્ચે પણ કરી શકો છો. એટલે કે સાંજ આજના 6 થી રાતના 8 વાગ્યા વચ્ચે તમે કોઈ પણ સમયે ઉપાય કરી શકો છો, તેમાં કોઈ સમસ્યા નથી. હવે મિત્રો, ઉપાયને લઈને એક અન્ય મોટી વાત એ આવે છે કે 11 ચોખાના દાણા આપણે ક્યાંથી લેવાના છે અને આ ઉપાય કરવા માટે શિવજીના મંદિરમાં કોઈ અન્ય સામગ્રી લઈ જવાની હોય છે કે નહીં. જુઓ, અહીં અમે તમને જણાવી દઈએ કે સૌથી પહેલા તમે આ જાણી લો કે આ 11 ચોખાના દાણાનો ઉપાય છે, તો ફક્ત ઉપાયની સામગ્રી લઈને ક્યારે ક્યારે શિવજીના મંદિરમાં ન જવું, કારણ કે આપણે ભગવાન સામે એવું ન દર્શાવવું કે જો આપણે શિવજીના મંદિરમાં આવ્યા છીએ તો ફક્ત પોતાના ફાયદા માટે આવ્યા છીએ. આથી જે પણ પૂજન સામગ્રી છે, ઉપાયની સામગ્રી છે, 11 ચોખાના દાણા છે, તેની સાથે તમારે પૂજન સામગ્રી પણ ચોક્કસ લઈ જવાની છે. જુઓ, જો તમે સવારે ઉપાય કરી રહ્યા હોય તો એક લોટો પાણી તો તમારે લઈ જવાનું છે. પાણી લપાણી માટીના લોટામાં હોય તો ખૂબ સારું રહેશે. આ દિવસે તમારી પાસે છેલ્લી તક છે. આ દિવસે તમને આ ઉપાયનું ખૂબ મોટું ફળ મળશે. આથી આ દિવસે જો શક્ય હોય તો માટીનું પાણી ચઢાવો. ઓછામાં ઓછું એક લોટો પાણી તો તમારે લઈ જવાનું જ છે. જો માટીનું પાણી ન હોય તો ઘરનું પાણી પણ તમે વાપરી શકો છો. ઉપરાંત જે પણ પૂજન સામગ્રી છે, 11 ચોખાના દાણા અલગ રહેશે અને તમારી પૂજન સામગ્રી અલગ રહેશે. પૂજન સામગ્રીમાં તમે જે ઈચ્છો તે લઈ જઈ શકો છો, તેમાં કોઈ સમસ્યા નથી. હવે જો સાંજના સમયની વાત કરીએ તો સાંજે શિવજી પર પાણી ચઢાવવામાં નથી આવતું. આથી સાંજે તમે એક દીવો તૈયાર કરી લો જે ગોળ વાટનો લોટનો શુદ્ધ દેશી ગાયના ઘીનો હોય. આ વાતનું તમારે ધ્યાન રાખવું અને આ દીવો તમારે ઘરેથી પ્રગટાવીને લઈ જવાનો નથી, શિવજીના મંદિરમાં જઈને જ પ્રગટાવવાનો છે. આ વાતનું પણ ધ્યાન રાખજો. હવે મિત્રો, આપણે આ વાત સમજવાની છે કે 11 ચોખાના દાણા આપણે ક્યાંથી લેવાના છે, શું દુકાનેથી લાવવાના છે કે ઘરેથી લેવાના છે કે ક્યાંથી લાવવાના છે અને કયા ચોખા લેવાના છે, કારણ કે ચોખા પણ ઘણા પ્રકારના હોય છે. જુઓ, આ બધા સવાલોનો જવાબ તમે એક વાતમાં સાંભળી લો. આ ઉપાયમાં તમારે એ નથી જોવાનું કે કયા ચોખા છે, બસ જે ચોખા લો છો તે ચોખાનો દાણો સાબુત હોવો જોઈએ, એટલે કે તૂટેલો ન હોવો જોઈએ, કાપેલો કે ખરડાયેલો ન હોવો જોઈએ. આ વાતનું ધ્યાન રાખજો. બાકી કે તમારા ચોખા બાસમતી હોય, સાદા ચોખા હોય કે કોઈ પણ ચોખા હોય, તેમાં કોઈ સમસ્યા નથી. એટલે કે તમારા ઘરના રસોડામાં જ્યાં તમે ભોજન બનાવો છો ત્યાં જે ચોખા હોય તેમાંથી એક વાટકી ભરી લો કે એક મુઠ્ઠી ચોખા અલગ કરી લો, કારણ કે આપણે અહીં 11 ચોખાના દાણા જ લેવાના છે. તો તમારે એ ચોખાની વાટકીમાંથી કે ચોખામાંથી 11 એવા ચોખાના દાણા ગણીને કાઢી લેવાના છે જે તૂટેલા ન હોય, કાપેલા કે ખરડાયેલા ન હોય અને જેમાં કોઈ ડાઘ ન હોય. સારા સાબુત 11 ચોખાના દાણા કાઢીને રાખી લો અને આને કોઈ કાગળની પોટલીમાં કે નાની વાટકીમાં રાખી દો, જેથી તે સુરક્ષિત રહે. તમારો એક પણ ચોખાનો દાણો આમ તેમ ન થાય અને તમારો ઉપાય પણ સારી રીતે પૂર્ણ થાય. જેવી રીતે તમારી ઉપાયની સામગ્રી 11 ચોખાના દાણા તૈયાર થઈ જાય તે પછી જો તમે સવારે ઉપાય કરી રહ્યા હો તો એક લોટો પાણી કે જે પણ પૂજન સામગ્રી લઈ જવા ઈચ્છો તેની તૈયારી કરી લો અને જો સાંજે જઈ રહ્યા હો તો તમારો દીવો તૈયાર કરી લો. ઉપાય કરતી વખતે શુદ્ધતાનું ખાસ ધ્યાન રાખવું. સવારે સ્નાન કરીને જ ઉપાયની તૈયારી કરો. જો સાંજના સમયની વાત કરીએ તો સાંજે સ્નાન કરવાની જરૂર નથી, પરંતુ શુદ્ધતાનું ધ્યાન રાખવું. હાથ મોઢું ધોઈને પણ તમે સાંજે પ્રદોષકાળમાં ઉપાય કરી શકો છો, તેમાં કોઈ સમસ્યા નથી. તો તમે તમારી ઉપાયની આખી સામગ્રી તૈયાર કરીને તમારી નજીકના શિવ મંદિરમાં પહોંચી જાઓ. સૌથી પહેલા શિવ મંદિરમાં જઈને ઉપાય નથી કરવાનો. પહેલા ભગવાનના દર્શન કરો, ભગવાનના આશીર્વાદ લો, પછી શિવજીના શિવલિંગ પાસે આવો. શિવલિંગ પાસે આવ્યા પછી તમે જે પૂજન સામગ્રી લાવ્યા છો, જેમ કે સવારે ગયા હો તો એક લોટો પાણી અને અન્ય પૂજન સામગ્રી, તેનાથી ભગવાન શિવજીનું પૂજન કરો. સૌથી પહેલા એક લોટો પાણી ચડાવો, પછી તમારી પૂજન સામગ્રી ચડાવો. જો મિત્રો તમે સાંજે આ ઉપાય કરી રહ્યા હો તો તમારી સાથે ઓછામાં ઓછો એક ગોળ વાટનો દીવો જે તમે લાવ્યા છો તેને મંદિરમાં જઈને પ્રગટાવવાનો છે અને શિવલિંગ પાસે રાખવાનો છે. આ દીવો રાખ્યા પછી જ તમારે આ ઉપાય શરૂ કરવાનો છે અને દીવો ખૂબ નજીક ન રાખવો, કારણ કે ગરમી પડી રહી છે. ભગવાન શિવજીને તાપ ન લાગવો જોઈએ. જેવી રીતે તમારું પૂજન અર્ચન થઈ જાય. તમે ભગવાન શિવજીને પ્રસન્ન કરી લો. તે પછી શિવલિંગ પાસે જ ક્યાંક બેસી જાવ, સામે કે આસપાસ જ્યાં બેસવું હોય ત્યાં બેસો અને તમારા 11 ચોખાના દાણા સામે કાઢી રાખો, કારણ કે હવે અહીં ઉપાય કરવાની તૈયારી કરવાની છે. જ્યારે તમે પૂજન સામગ્રી અને પૂજન અર્ચન કર્યા પછી ઉપાય કરશો તો તમને ઉપાયનું ફળ ખૂબ જલ્દી અને ખૂબ મોટું મળશે. તો તમારા 11 ચોખાના દાણા સામે કાઢી રાખો. આ ઉપાય તમારા જમણા હાથની હથેળીથી કરવાનો છે, તો આ વાતનું પણ ખાસ ધ્યાન રાખજો. જમણા હાથની હથેળીનો ઉપયોગ કરીને જ તમે આ ઉપાય કરો. તમારી કાગળની પોટલી ખોલી રાખો કે વાટકી હોય તો તેને સામે રાખો અને તમારા 11 ચોખાના દાણા કાઢી લો. તે પછી મિત્રો, હવે તમારે શું કરવાનું છે? શિવલિંગ તમારી સામે હશે તો તમારે 11 ચોખાના દાણા એક એક કરીને શિવજીના શિવલિંગ પર ચડાવવાના છે. ક્યાં ચડાવવાના છે? શિવલિંગ પર જ ચડાવવાના છે, બીજે ક્યાંય નહીં. તમારે તમારી હથેળીથી શિવલિંગ પર ચડાવવાના છે. ભલે પછી તે જલાધારી પર પડી જાય કે જ્યાં પડે ત્યાં પડે, તેમાં કોઈ સમસ્યા નથી, પરંતુ તમે ચઢાવો શિવલિંગ પર જ. તો તમારે શું કરવાનું છે? પહેલો ચોખાનો દાણો લો, શ્રી શિવાય નમસ્તુભ્યમ બોલો અને શિવલિંગ પર ચઢાવી દો. આ જ રીતે બીજો ચોખાનો દાણો લો, શિવલિંગ પર ચઢાવો અને મંત્ર બોલો. પછી ત્રીજો ચોખાનો દાણો લો, શ્રી શિવાય નમસ્તુભ્યમ બોલો અને ચઢાવી દો. આ રીતે તમારે આખા 11 ચોખાના દાણા એક એક કરીને શિવજીના શિવલિંગ પર ચઢાવવાના છે અને ભગવાનને પ્રાર્થના કરતા રહેવાનું છે. એટલે કે પ્રાર્થના તો તમારે છેલ્લે કરવાની છે, પરંતુ દરેક ચોખાનો દાણો ચડાવતી વખતે શ્રી શિવાય નમસ્તુભ્યમ ચોક્કસ બોલવું. તે પછી જ આ ચોખાનો દાણો શિવલિંગ પર ચઢાવવાનો છે. જેવા તમારા 11 ચોખાના દાણા શિવલિંગ પર ચડી જાય તે પછી તમારે શું કરવાનું છે? ભગવાનને તમારી મનોકામના બોલવાની છે. મનોકામના ક્યારે બોલવાની છે? જ્યારે તમારો 11મો ચોખાનો દાણો તમારા જમણા હાથની હથેળીમાં હોય અને તમે તેને ચડાવવા જતા હો, શ્રી શિવાય નમસ્તુભ્યમ બોલીને તે છેલ્લો ચોખાનો દાણો શિવલિંગ પર ચડાવી દો અને પછી ભગવાનને તમારી મનોકામના બોલો. જે મનોકામના કે દુઃખ સમસ્યા માટે તમે આ ઉપાય કરી રહ્યા છો, જેવી રીતે તમે તમારી મનોકામના બોલી દો, તમારો ઉપાય પૂર્ણ થઈ જાય છે. પરંતુ મિત્રો, ઉપાય કર્યા પછી તમારે 2 મિનિટ ભગવાન શિવજીના મંત્રનો જાપ ચોક્કસ કરવાનો છે અને મંત્રનો જાપ કર્યા પછી ભગવાનને એકવાર ફરીથી તમારી મનોકામના કે દુઃખ સમસ્યા માટે પ્રાર્થના કરવાની છે. તે પછી તમે ભગવાનને જોઈને તેમની પ્રાર્થના કરીને તેમના આશીર્વાદ લઈને ત્યાંથી ઊભા થઈ શકો છો અને તમારા ઘરે જઈ શકો છો. બસ મિત્રો, અહીં આ ઉપાય પૂર્ણ થઈ જાય છે. આ રીતે જે કોઈ વ્યક્તિ નાની નાની વાતોનું ધ્યાન રાખીને આ 11 ચોખાના દાણાનો ઉપાય કરશે તેની મનોકામના નિશ્ચિત જલ્દી પૂર્ણ થશે અને જે કોઈ દુઃખ કે સમસ્યા હશે તે પણ ખૂબ જલ્દી દૂર થશે. અને મિત્રો, જો તમને અમારો આ વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો.